હે ગણેશ તમે લાડુ ખાવા આવતા રેજો રે. કરશે મારું કૈલાસ જેવું ગમશે તમને રે. હું તો પ્રેમથી લાડુ બનાવું તમારા માટે રે. હું તો પ્રેમથી લાડુ બનાવું તમારા માટે રે. હું તો કોળિયા ભરાવું તમને મારા હાથે રે. હું તો કોળિયા ભરાવું તમને મારા હાથે રે. તમારી સાથે રીધી સીધીને લાવતા રેજો રે. કરશે મારું કૈલાસ જેવું ગમશે તમને રે. તમારી સાથે રીધી સીધી લાવતા રેજો રે. કરશે મારું કૈલાસ જેવું ગમશે તમને રે. ગણેશ તમે લાડુ ખાવા આવતા રેજો રે. કરશે મારું કૈલાસ જેવું ગમશે તમને રે. હું તો હોશથી તમારા માટે દુર્વા લાવી રે. હું તો હોશથી તમારા માટે દુર્વા લાવી રે. એને પ્રેમથી ચડાવું તમને મારા હાથે રે. હે એને પ્રેમથી ચડાવું તમને મારા હાથે રે. દુર્વા સાથે ફળ ધરું બેસી જાજો રે. કરશે મારું કૈલાસ જેવું ગમશે તમને રે. દુર્વા સાથે ફળ ધરું બેસી જાજો રે. કરશે મારું કૈલાસ જેવું ગમશે તમને રે. ગણેશ તમે લાડુ ખાવા આવતા રેજો રે. કરશે મારું કૈલાસ જેવું ગમશે તમને રે. મેં તો સોનાના મુંગઠ લીધા તમારા કાજે રે. મેં તો સોનાના મુંગઠ લીધા તમારે કાજે રે. મેં તો મોતીની માળા લીધી તમારે માટે રે. મેં તો મોતીડાની માળા લીધી તમારા માટે રે. હેજી મુંગઠ માળા પહેરવા તમે આવતા રેજો રે. કરશે મારું કૈલાસ જેવું ગમશે તમને રે. હેજી મુંગઠ માળા પહેરવા તમે આવતા રેજો રે. કરશે મારું કૈલાસ જેવું ગમશે તમને રે. ગણેશ તમે લાડુ ખાવા આવતા રેજો રે. કરશે મારું કૈલાસ જેવું ગમશે તમને રે. વિઘ્ન હરો તમે દાદા ભક્તો તણા રે. સર્વે દેવોમાં પેલા તમે બિરાજો રે. સર્વે દેવોમાં પેલા બિરાજો રે.
હે ગણેશ પ્યારા, અમને તમે પાર ઉતારો રે. કરશે મારું કૈલાસ જેવું ગમશે તમને રે. ગણેશ પ્યારા, અમને તમે પાર ઉતારો રે. કરશે મારું કૈલાસ જેવું ગમશે તમને રે. હે ગણેશ તમે લાડુ ખાવા આવતા રેજો રે. ઘરશે મારું કૈલાસ જેવું ગમશે તમને રે. ઘરશે મારું કૈલાસ જેવું ગમશે તમને રે. ઘરશે મારું કૈલાસ જેવું ગમશે તમને રે. બોલો ગજાનંદ ગણપતિ મહારાજની જય.